જય જવાન, જય કિસાન.
ખેડૂતો માટે સારા સમાચાર, ખેતરની ફરતે તારની વાડ કરવા માટે મળશે સહાય, જાણો સંપૂર્ણ માહિતી. તાર ફેન્સિંગ યોજના. ગુજરાત એક કૃષિ પ્રધાન રાજ્ય છે, જ્યાં કરોડો કિસાનોની આજીવિકા ખેતી પર આધારિત છે. પરંતુ આજકાલ કિસાનોને જંગલી પ્રાણીઓ, આવારા પશુઓ અને નીલગાય જેવી સમસ્યાઓને કારણે પાકને થતા નુકસાનથી ત્રસ્ત છે. આવી સમસ્યાઓને દૂર કરવા માટે ગુજરાત સરકારે તાર ફેન્સિંગ યોજના શરૂ કરી છે, જેને તારબંધી યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોજના 2005માં શરૂ થઈ હતી અને તેમાંથી અનેક સુધારાઓ કરવામાં આવ્યા છે. 2025 માટેના બજેટમાં વધુ વિસ્તરણ કરવામાં આવ્યું છે, જેથી વધુ કિસાનોને લાભ મળી શકે. આ બ્લોગ પોસ્ટમાં આ યોજનાની સંપૂર્ણ વિગતો, ઉદ્દેશ્ય, લાભ, પાત્રતા, અરજી પ્રક્રિયા અને વધુ વિગતવાર જણાવવામાં આવશે. તાર ફેન્સિંગ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય. આ યોજનાનો મુખ્ય હેતુ રાજ્યના કિસાનોના ખેતોને જંગલી પ્રાણીઓ, આવારા પશુઓ અને અન્ય જોખમોથી સુરક્ષિત બનાવવાનો છે. ખેતોની આસપાસ તાર ફેન્સિંગ લગાવવા માટે સરકાર આર્થિક સહાય આપે છે, જેથી કિસાનોના પાકને નુકસાન ન થાય અને તેમની આવકમાં વધારો થાય. આ યોજના દ્વારા કિસાનોને ખર્ચ ઘટાડીને ઉત્પાદન વધારવામાં મદદ મળે છે, જે ગુજરાતની કૃષિ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવશે. તાર ફેન્સિંગ યોજનાનો લાભ. 2 હેક્ટર સુધીના ખેતર માટે તાર ફેન્સિંગના ખર્ચાનું 50% સબસિડી, મહત્તમ 40,000 સુધી આર્થિક સહાય. સામૂહિક અરજી માટે વધુ લાભ. જો 10 કે તેથી વધુ કિસાનો એકસાથે 5 હેક્ટર કે તેથી વધુ વિસ્તારમાં ફેન્સિંગ કરે, તો 70% સુધીની સબસિડી અથવા મહત્તમ 56,000 મળી શકે. પાકનું રક્ષણ. આવારા પશુઓથી થતા 30થી 40% નુકસાનને અટકાવીને પાકની ઉત્પાદકતા વધારે. લાંબા ગાળાનો લાભ. ફેન્સિંગ 400 રનિંગ મીટર સુધીનું હોઈ શકે, જે 2થી 3 વર્ષ સુધી ચાલે. 30% મહિલા કિસાનો અને એસસી એસટી કિસાનોને પ્રાથમિકતા. તાર ફેન્સિંગ યોજના માટે પાત્રતા ધોરણ. ગુજરાતના રહેવાસી હોવું જરૂરી. ખેતરનું કુલ વિસ્તાર 2 હેક્ટરથી વધુ ન હોવું જોઈએ વ્યક્તિગત અરજી માટે. સામૂહિક અરજી માટે ઓછામાં ઓછા 3થી 10 કિસાનોનું જૂથ અને 5 હેક્ટર વિસ્તાર. ટ્રસ્ટ, સોસાયટી કે ધાર્મિક સંસ્થાઓ પાત્ર નથી. ખેતર પર પૂર્ણ ફેન્સિંગ કરવું જરૂરી છે. બેંક ખાતું અને આધાર કાર્ડ જોડાયેલું હોવું. તાર ફેન્સિંગ યોજના માટે જરૂરી દસ્તાવેજો: 7/12 અથવા land record, Aadhaar card, PAN card, bank પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝ ફોટો, એસસી એસટી, મહિલા માટે સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો.
તાર ફેન્સિંગ યોજના માટે અરજી પ્રક્રિયા. સૌ પ્રથમ વેબસાઇટ પર જાઓ, આઈ ખેડૂત પોર્ટલ ખોલો. જો નવા હો તો નવું નોંધણી પર ક્લિક કરો અને મોબાઈલ નંબર, ઈમેઇલ અને આધાર વિગતો ભરો. ઓટીપી દ્વારા લોગિન થાઓ. તાર ફેન્સિંગ યોજના શોધો અને પસંદ કરો. ખેતરની વિગતો 7, 12, 8A, bank વિગતો અને સર્ટિફિકેટ ભરો. દસ્તાવેજો અપલોડ કરો. ફોર્મ સબમિટ કર્યા પછી એપ્લિકેશન નંબર મળશે. તપાસ માટે તે નંબરનો ઉપયોગ કરો. આ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી સ્થિતિ વિકલ્પ પસંદ કરો. એપ્લિકેશન નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરો. સ્થિતિ અને મંજૂરીની વિગતો જોઈ શકાશે. તાર ફેન્સિંગ યોજના ગુજરાતના કિસાનો માટે એક વરદાન છે, જે તેમના ખેતરોને સુરક્ષિત બનાવીને આર્થિક સ્થિરતા આપે છે. જો તમે કિસાન છો અને આ યોજનાનો લાભ લેવા માંગો છો, તો તાત્કાલિક આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરો. વધુ માહિતી માટે સ્થાનિક તલાટી અથવા કૃષિ વિભાગનો સંપર્ક કરો. કૃષિનું ભવિષ્ય સુરક્ષિત કરવા માટે આવી યોજનાઓ જરૂરી છે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.